પોરબંદરમાં સુદામા ચોક પાસે કોંગ્રેસ કાર્યાલયથી પોરબંદર યુવા કોંગ્રેસ દ્વારા રોજગાર આપોની માંગ સાથે રેલી કાઢવામાં આવેલ, ત્યારે પોરબંદર જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ ધર્મેશ પરમાર સહિત અનેક હોદ્દેદારો અને કાર્યકર્તાઓની પોરબંદર પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી.
આજે સમગ્ર દેશમાં બેરોજગારીનું સ્તર કાયમથી કાયમ વધતું જાય છે. આજે લાખો કરોડો યુવાનો તેની નોકરી ગુમાવી ચૂક્યા છે. બે હજાર સોળમાં નોટબંધી, બે હજાર અઢારમાં જીએસટી અને બે હજાર વીસમાં જે કોરોનાની મહામારીને લીધે આ બેરોજગારીનું સ્તર સૌથી નીચા સ્તરે વહી ગયું છે. ત્યારે અમારા સરકારને આજે રેલી સ્વરૂપે આજે ઓલ ઓવર ગુજરાતમાં યુવક કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને સરકારને એક અમારે વાત પહોંચાડવાની થઈ છે કે હાલમાં જેટલી સરકારી ભરતીઓ બાકી છે તે જો પૂરી કરવામાં આવે અને પૂરી તેને ભરવામાં આવે તો આજ ઘણી બેરોજગારીનું સ્તર ઓછું ઓછું થઈ જાય અને જે સરકાર દ્વારા આ બેરોજગારોને ધ્યાન બહાર કરવામાં આવ્યા છે અને તેને ધ્યાન દોરવા માટે આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
પૂછવું હોય તો કંઈ પ્રશ્ન પૂછવાના. આજ રોજ યુવક કોંગ્રેસની અમે કારોબારી મિટિંગ રાખેલ છે પોરબંદર ખાતે અને જે ગુજરાતના પ્રશ્નો જે છે, પોરબંદરના પ્રશ્નો છે, પછી સમગ્ર ભારતના જે પ્રશ્નો છે, બેરોજગારી છે, કિસાન કિસાન આંદોલન જે ચાલુ છે તે લક્ષી અને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી તેના અનુલક્ષી અમે આજે કારોબારી મિટિંગ રાખેલ અને અમારા સાથે અમારા યુવક કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો બધા જોડાયેલ છે. તેમ છતાં જે આ ભાજપ સરકારનું કામ છે અને સરકાર જે લોકો આપણે અત્યારે મિડલ ક્લાસ કહેવાય, ખેડૂત છે, નીચલો વર્ગ છે, તે લોકો માટે કઈ રીતના આ સરકાર બધાને અને જે જે લોકોને નુકસાન કરે છે અત્યારે, જે વસ્તુ થવી જોઈએ કે જે આપણે જેની મદદ કરવી જોઈએ આવા કોરોનાના સમયમાં અને આવા આવા મહામારીના સમયમાં તથા આવા બેરોજગારીનો જે સમય લઈ આવી છે આ સરકાર, તેના વિરુદ્ધ અમે આજે રેલી પણ કાઢવાના છે અને અમે આ લોકો સામે આંદોલન અત્યારે પણ ચાલુ છે અને આગળ પણ ચાલુ રાખીશું. અને લોકોને પણ અપીલ છે કે અમારી સાથે આ વસ્તુમાં જોડાય અને અમે જેટલા જેટલા કિસાનો છે તેને એક પક્ષ તરીકે અમારો પૂરજોર સપોર્ટ છે અને અમે કિસાન આંદોલન હારે છે તથા બેરોજગારીને અમારે છેલ્લે સુધી નાબૂદ કરવી છે તેના માટે પણ અમારો પ્રયાસ ચાલુ છે કે આ જે સરકાર છે તે આ વસ્તુમાં ધ્યાન દે અને લોકો લોકો માટે લોકોએ તેમને ચૂંટેલા છે તો લોકોએ ચૂંટાયેલા જે આ જે સરકારમાં અત્યારે બેઠેલા માણસો છે તેના કાન સુધી આ વાત પૂગે તે માટે અમે પ્રયાસ કરીએ છીએ અને અમે આ જ રીતના અમારા પ્રયાસ ચાલુ રાખીશું. આભાર.